પત્રકાંડના અનુસંધાને કરવામાં આવેલા તમામ આક્ષેપો પાયા વિજૂ કરી વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ પત્રકાંડના મામલે ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેનીબેન ટુમ્મર અને આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા બાદ અમરેલી એસપી સંજય કરાતે પ્રતિક્રિયા આપતા જણાવેલું છે કે પકડાયેલા આરોપીઓ એકબીજાના સંપર્કમાં હતા

અહીંયાના તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે એમના લેટર હેડનું ગેરરૂપયોગ કરીને અમે જે હાલ આરોપી પકડાયેલ છે એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપી ગુનાહિત કાગતરું રચીને આ ગુનો આચરેલ હતો અને આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું જેથી એક એ પુરાવા નાશનો ભાગ બને છે અને કાયદાના અમારા તપાસના પ્રક્રિયામાં જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતો તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીને હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે